જે શહેરમાં અંદાજે એક લાખ જેટલી વસ્તી ધરાવતું ગામ આવેલું છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણી સમયે દરેક પક્ષો જનતાને ખોટા વચનો તો આપી જતા હોય છે, પરંતુ સત્તા પર આવ્યા બાદ કોઈ વચનો પૂરા કરવામાં આવતા નથી. પાણી વિતરણ કરવામાં આવશે, શુદ્ધ પાણી વિતરણ કરાશે, સાથે જ શુદ્ધ પાણી વિતરણની વ્યવસ્થા કરીશું તેવા તમામ પોકળ વચનો આપી સત્તા મેળવી જતા હોય છે, પણ પાણીની સમસ્યા ઘણા વર્ષોથી તેની તે જ જોવા મળતી હોય છે. છ થી આઠ દિવસે પાણી અને એ પણ દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે, ત્યારે ધોરાજીની આમ જનતા પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે. ધોરાજીમાં વોર્ડ નંબર નવ કે જ્યાં પાણીની સમસ્યાના કારણે પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ધોરાજી નગરપાલિકામાં હાલમાં ભાજપનું શાસન છે. આ અગાઉ પણ ઘણા પક્ષના શાસન કરેલું છે અને દરેક વખતે દરેક પક્ષના લોકો ચૂંટણી સમયે એવા વાયદા આપે છે કે ધોરાજીની પ્રજાને શુદ્ધ પીવાનું નિયમિત પાણી દર બે દિવસે મળશે. એમાં પણ બહારના નેતાઓ આવીને ધોરાજીને પેરિસ બનાવવાની વાતો કરે છે અને ધોરાજીમાં દર બે દિવસે પાણી મળશે આવું કહે છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ કોઈ પણ પક્ષના લોકો જે ધોરાજીની પ્રજાની સમસ્યા છે એ બાબતે ધ્યાન દેતા નથી અને શુદ્ધ પીવાનું પાણી નિયમિત રીતે મળે એવું કોઈ વ્યવસ્થા કરતા નથી. આ બાબતે ધોરાજીની પ્રજાએ જાગવાની જરૂર છે.
અને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ હોય કે પછી congress હોય, બંને એમ કહે છે કે બે દિવસે ત્રણ દિવસે પાણી આપશું, પણ કોઈ પાણી આપતા નથી. છઠ્ઠે દિવસે પાણી આવે છે, એના ચાર દી નથી થતા, આઠ દી થાય છે અને પાણી દૂષિત આવે છે. તો બૈરાઓને તકલીફ પડે છે. બધાને તો સગવડ ન હોય, બધાને મોટા ટાંકા ન હોય, તો કોઈએ બેરલ ભર્યા હોય, ડોલું ભરી હોય, જે ઘરમાં વસ્તુ હોય બધું ભરી લે છે. તો પાણીનો સંગ્રહ એ બિચારા શું કરે? બધાને જ છે એ તો બધા ટાંકા ભરી લે છે. નો ટાંકા હોય એની શું હાલત થાય? બધી લેડીસોને તો હળેડ થવું પડે, બધે પાણી ભરવા જવું પડે.
પાણી અમારે આઠ દિવસે આવે છે અને એ એમ ચૂંટણી હોય તો એમ કહે કે અમે તમને એકાત્રા પાણી દેવું, ઉપર ચડી જાહે, પછી કાંઈ આવતું નથી. અને પાણી અમારે કેટલા દિવસે આવે એ દોરું અને કોઈ ટાઈમ જ નથી આવવાનો, પાણી આવવાનો ટાઈમ જ.